અડચણ પહોંચતું હોવાની અનેક ફરિયાદો તંત્રને મળી હતી જેના ભાગરૂપે અંકલેશ્વર તાલુકા વહીવટી તંત્ર અને નગરપાલિકા દ્વારા આજ રોજ દબાણ હટાવવું ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી જેમાં હનસોટ રોડ ઉપર એ શિયાળ નગરથી રેલ્વે સ્ટેશન સુધીના મુખ્ય માર્ગ પર અડીને ઉભા કરેલા ગેરકાયદેસર હટાવવામાં આવ્યા હતા ખાનગી સ્કૂલ પાસે નગરપાલિકાની જગ્યામાં દ્વારા કરવામાં આવેલા ગેરકાયદેસર બાંધકામને જેસીબી મશીન વડે તોડી પાડવામાં આવ્યું હતું આ કામગીરી દરમિયાન કોઈ ઘર્ષણ ન સર્જાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ સાથે રાખવામાં આવ્યો હતો અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત ચીફ ઓફિસર કેશવ કલોડિયા સહિતના અધિકારીઓની હાજરીમાં દબાણો દૂર કરવામાં આવ્યા હતા આવનારા દિવસોમાં પણ સમયાંતરે દબાણ હટાવવાની કામગીરી ચાલુ રહેશે રિપોર્ટર પ્રજાપતિ ગુજરાતી અંકલેશ્વર આજે અંકલેશ્વર તાલુકા વહીવટી તંત્ર દ્વારા જાહેર રસ્તા ઉપર દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે તેની અંદર એશિયા નગરથી લઈ ત્રણ રસ્તા ત્રણ રસ્તાથી રેલવે સ્ટેશન અને રેલવે ત્રણ રસ્તાથી ઓએનજીસી સુધી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવનાર છે અને એસવીએમ સ્કૂલની અંદર પણ જે નગરપાલિકાની જગ્યા ઉપર દબાણ હતું એ દબાણ પણ અત્યારે હટાવવામાં આવી રહ્યું છે અને આ ઝુંબેશ સમયાંતરે શરૂ રહેશે